બ્યુટીફુલ મોર્નિંગમાં સવાર સવારમાં આપણો ભાઈ બેસી ગયો છે ન્યૂઝ પેપર વાંચવા માટે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજના ન્યૂઝમાં?
ન્યૂઝમાં આપણે બે કાલ વાત થઈ હતી ને મહાકુંભની.
હા
આમ જો એમાં દુકાન, ચાની દુકાન કરવી ને તો એનું ભાડું ખાલી અઢી કરોડ છે ચાની દુકાનના.
હમ હા
અને તે કીધું હતું ને ચાલીસ લાખ લોકો આવે, ચાલીસ કરોડ એ આવે.
હમ તો મારું સાચું જ હોય.
જો દોઢ આપણને દોઢ મહિનાની અંદર આવે, એક હારે નો આવે.
તમે લોકો આ દોઢ મહિનામાં આવે, એકારે તો ન જ આવે ક્યાંય.
હા, અને પકોડાની લારી કરવી હોય ને તો બાણું લાખ ભાડું, અને લાડવાની કરવી ને તો પંચોતેર લાખ ભાડું.
હમ એવું છે.
હા,
તો ગાઈઝ, આ છે સવાર સવારમાં કુંભના મેળાની અપડેટ. તમારા લોકોનું શું કહેવું છે, આ વખતે કુંભમાં જવાય કે ન જવાય? અને આપણા સબસ્ક્રાઈબર છે એમાંથી કોણ કોણ કુંભના મેળામાં જવાનું છે કોમેન્ટમાં કહેજો.
તેર તેર જાન્યુઆરી થી ચાલુ થાય, દોઢ મહિના લગી હાલશે.
એવું છે.
હા,
તો દોઢ મહિનામાં ચાલીસ કરોડ લોકો છે ને, એટલે કે કુંભના મેળામાં જાય.
ત્યાં કુંભના મેળામાં જાય.
આ વખતે તો મને એમ છે કદાચ વધારે લોકો જાય, કારણ કે લાસ્ટ કુંભ એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવે એવો કુંભ છે ને એટલે. અને પેલા કરતા અત્યારે કુંભના મેળાની બધાને વધારે ખબર છે. બીજું એ કે ચાલો હું
પેલા એવું હતું, પેલા સુવિધા સગવડ નહોતી ને એટલે. અત્યારે તો શું છે, બધું એ થઈ ગઈ સુવિધા, અત્યારે બધા જાય.
હમ એક દીમાં જઈને વહી આવે ઘણા લોકો, એવું બધું છે.
હા,
બીજું એ કે ચાલો બહુ જલ્દી ઉત્તરાયણ નજીક આવે છે અને આજે સન્ડે છે, તો આજે સન્ડેના દિવસે છે ને ઉત્તરાયણ હોય ને તો અમે લોકો ધાબા ઉપર પતંગ સગાવવાને પકડવાને એમ વૈયા જ હતા. પણ અત્યારે એટલા બધા પતંગ સગતા નથી, તો એ અત્યારે દોરીથી છે ને ગળા વધારે કપાય છે. એ તને ખબર છે એવું કેમ છે?
હા, એવું ઈ તો કોણ ખબર.
આપણી વખતે બહુ ઓછું આવતું એવું.
હા, આપણી વખતે ઓછું આવતું ત્યારે, અને તે અમુકના વધારે પતંગ શકતા તોય.
અને શું છે ઉત્તરાયણનો પ્લાન?
ઉત્તરાયણ પાલ મારે તો મુંબઈ જવાનું છે, એટલે મારે કાંઈ તો નહીં મેળ આવે.
હમ ગાઈઝ, રોહિત રોહિતનો તો ફિક્સ થઈ ગયો છે.
પણ નહીં, ઉત્તરાયણ અહીંયા જઈશું. મારે સાંજે સાંજની ટ્રેન છે, એટલે ઉત્તરાયણના દિવસે અહીંયા જ છું.
હમ વાસી ઉત્તરાયણના દિવસે જવાનું છે એમને.
વાસી ઉત્તરાયણના દિવસે મુંબઈ છું.
તો ગાઈઝ જોઈ છે ઉત્તરાયણના હવે બહુ ઓછા દિવસ રહ્યા છે, તો હું પ્લાન બને છે.
હા.
સોનલે આપણી ભાખરી રેડી કરી નાખી છે અને ચા બનાવી નાખ્યો છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
રોટલી.
હે
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. રોટલી રોટલી.
રોટલી બનાવી છે, મને એમ કે ભાખરી બનાવી છે.
હમ ના ના,
સોનલ તું ભાખરી જ ખાતી હવારમાં?
નહીં, રોટલી જ કરી નાખી છે ને ખાવાની.
રોટલી ખાવાનું કરી નાખી છે એવું છે.
હમ રોટલી.
તો ગાઈઝ જો મસ્ત મજાની રોટલી રેડી થઈ ગઈ છે. અને આ છે ને નાઇટ ડ્રેસ ને એવું એનું લઈને ન આવે ને બધું મારા કપડાં ઠપકારવાનું ચાલુ કરી દીધું છે.
તો એક દી આવવાનું હોય ને, એક દી આવવાનું, કેટલી વસ્તુ ફેરવી.
એની ઉપરથી હે એની ઉપરથી એક વસ્તુ છે, લેડીઝ લોકોને છે ને જો એક તો બધાનું થઈ જાય, એની બેનપણીઓનું થઈ જાય, મમ્મીનું થઈ જાય ને હાહુનું થઈ જાય, બરોબર?
તો બધાનું થઈ જાય. હા હા
જેન્ટ્સ લોકોને કેવું થાય, એના દોસ્તારનું ખાલી કુર્તા ને બ્લેઝર જ થાય, બીજી કોઈ વસ્તુ ન થાય.
હા. હમ
અને અને લેડીઝને છે ને જેન્ટ્સના કપડાં થઈ જાય, એટલે કે પતિના ટી શર્ટ થઈ જાય, પેન્ટ થઈ જાય, બધું પહેરી લે.
બધું હાલે. જીન્સ.
પણ આપણે તો ખાલી આપણે લીધું હોય જ હાલે.
તમારે અમારી વસ્તુ તમને ન થાય.
તમારે સારું હમ એટલે લેડીઝ લોકોમાં બહુ નવી નવી ફેશનો નીકળવા મળી છે.
અમારી વસ્તુ તમે પહેરી ન કોને હવે? હવ એમ.
ચાલો ગાઈઝ, રોટલી તો હજી બને છે, એ પેલા છે ને તમને એક બીજું અપડેટ આપી દઉં. રિસીવ અત્યારે સૂતો છે પણ કદાચ જાગી ગયો એવું લાગે છે. જો આ ઘોડિયાનું કવર આ ખોયું છે ને, મારા હું આ ઘોડિયાના ખોયામાં સૂતો અને સ્ટીલનું ઘોડિયું આ નવું છે, અમારે છે ને થોડુંક અલગ છે, આ થોડુંક નવું ઘોડિયું છે. અને આ ખોયુંમાંથી ભાઈ પીપી કરી ગયા છે, પણ એટલી ગાઢ નિંદ્રામાં છે ને તો ઉઠ્યા નથી. એટલે આ પીપી કરી ગયો છે શું આ? હે
ઘડીક હુવા દે. હા,
હા, ટીવી કર્યો છે.
આવો આવો, મહેમાન આવી ગયા. જો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વાત થતી હતી કે રિસીવ પીપી કરી ગયો તો, પણ મહેમાન આવી ગયા, બધું ચેન્જ બેન્જ કરી સીધા જમવા બેસી ગયા. અને વાત એ હતી કે આ ઘોડિયાનું ખોયું છે ને એ મારા વખતનું છે. Gujarati લોકો છે ને એટલી બધી વસ્તુ હાસવીને રાખે કે છોકરાના છોકરાને કાયમ આવે નહીં, એટલી બધી બધી વસ્તુ હાસવીને રાખે. તો મમ્મીને પૂછવી કે તમારા ટાઈમ કે આ ખોયાના અત્યારે પચીસ વર્ષ તો પાકા થઈ ગયા છે, પચીસ નહીં પણ સત્યાવીસ વર્ષ, મારા સત્યાવીસ થયા છે.
તો એવું ને એવું.
હે મમ્મી?
ઈ તારી વખત નો રાધિકા વખત ના હોય,
એટલે એ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષ થયા, પણ હજી એને કઈ થયું નથી, એવું ને એવું છે. એમ કેમ હશે?
એમાં એવું હોય, આણું વળે ને તો ચાર ખોયા આપે આણામાં.
હા હમ
કરિયાવર પેલા કરતા, એટલે બે ખોયા વપરાણા હોય, બે પડ્યા રહ્યા હોય, એટલે એ નવે નવા જ હોય, વપરાણા ન હોય.
હમ હવે આ ખોયાની તો માંગ હાવ ઓછી થઈ ગઈ, હવે સોરસ ખોયા આવી જાય ને.
હવે ચોરસ આવી ગયા છે ને. હા,
હમ બીજું એ કે બહુ બધી છે ને જૂની વસ્તુ પડી હોય છે. પેલા જે ભરતકામ વાળા તકિયા ને ઓશિકા ને એવું આપતા, અત્યારે પાછો એનો નવો ટ્રેન્ડ આવ્યો છે કે જે વાના રસમમાં ને એમાં લગાવે ને એ પાછું જૂની વસ્તુ હવે આવવા મળી હે ને ભરતકામની કર.
બધી ભરતની. હા, ભરત કામ.
પેલા વચમાં હાવ ક્રેઝ ગયો તો.
હા,
ચાલો આ બાજુ જો આજે હાવ મસ્ત મજાની ખીચડી બનાવી છે અને પપ્પા લાવ્યા છે ઢોકળા, કારણ કે સોનલને ઢોકળા ખાવાનું મન થયું હતું.
ધાણા ન નાખ્યા કા?
એને કેમ ઢોકળા ખાવાનું મન થઈ ગયું?
હમ કઈ ના કેટલા ટાઈમ નહોત ખાધા પપ્પાને.
સાંજે લગ્નમાં નથી ખાવાના?
સાંજે એવું થોડું હોય ને ઢોકળા હોય કે હોય
ના ના, ઢોકળા હોય તો જ આપણે.
લગ્ન હોય ને ઢોકળા હોય જ ના,
ન હોય, હવે બધું અલગ અલગ
હવે ઢોકળા ઓછા
એવું છે.
થઈ ગયું.
થઈ ગયા છે હવે.
હા હવે કઈ નક્કી ન હોય, ભજીયા હોય ને તો ઢોકળા ન હોય.
બે ત્રણ ભાઈ ભજીયા રાખે.
અને લીચી જો, હું છે લીચી, હું ગલતો હતો, હું ખાશો તું?
ઈ મોઢું હલાવે છે, કાંઈક ખાય છે તો
હે હું ખાશો? બહુ હૂતો તું તો.
ટપ ટપ થાય તો.
હમ બહુ હૂતો. ગાડલું નથી લેવા હો તારું. હા ફ્રી થઈ ગયા છે. અને ઋષિ અત્યારે છે ને આમ ઘડિયાળ સામું જોવે. હવે ઘડિયાળ સામું જોઈને એને હું ફીલ થતું હોય ને કોને ખબર. જો હુવરાઈ દીધો, ઊભો ઊભો તો હરખો હાથમાં રહેતોય નહોતો, નકરો વળસ ખાવું છે ઋષિને, એટલે હુવરાઈ દીધો. ને આ બાજુ સોનલ બેહી ગઈ છે. એક કોમેન્ટ એવી આવી હતી કે મકાઈના શાકની રેસીપી આપજો, તો આપણે મકાઈના શાકની રેસીપી કેટલી વાર આપીશ?
ઘણી વાર આપી દીધી. આપણે અઠવાડિયામાં એક વાર મકાઈ શાક બનતું જ હશે.
હમ ગાઈઝ જૂના બ્લોગ હોય એમાં જોઈ આવજો, રેસીપી આપી દીધી છે. અને એણે એમ પૂછ્યું હતું કે આ બોઇલ કરી નથી કે બાફીને કરો કે કાચે કાચું જ કરવાનું હોય. અને મારા જૂના વ્લોગ હોય ને એમાં જોઈ આવજો, એમાં હશે. હવે રિસીવને નાવાની તૈયારી ચાલશે. અને બીજું એ કે અમદાવાદથી સાડી આવી છે, તો એ સાડી કોણે મોકલી છે, ઉકરવા આવી છે, એ બધું તમને હમણાં થોડી વારમાં સોનલ કહે અને સાડી બતાવશું. તો એને શું કેવું, બીમારી કેમ જાતી નથી કાંઈ ખબર નથી પડતું.
હમ બતાવી દેશું. આ
આજ જો ઉઠ્યો ને તો મને ડોક ને એવું દુખે છે, કારણ કે વેધર ચેન્જ થાય ને એટલે બધાની તબિયત થોડીક થોડીક ડાઉન થાય. મમ્મીને કાંઈક દુખાવો છે. શું દુખાવો છે?
મને આ ખંભો દુખે છે, કોને ખબર.
કેમ? મને પેલા છે ને વયસમાં દસ દી પેલા બહુ કસરત કરી ને તો અહીંયા દુખવા માંડ્યું હતું.
હા,
મને એમ કે દવાખાને જવું જોઈએ, તો કસરત બંધ કરી દીધી, રેડી થઈ ગયું. એની પેલા સેમ એવું થઈ ગયું હતું ને ત્યારે ડોક્ટર પાસે ગયો ને તો કે તમે કસરત બંધ કરશો ને એટલે ત્યાં લોહી જામી જતું હોય, એટલે એ કે કસરત બંધ કરવાની નહીં, કે ચાલુ જ રાખવાની, દુખે ને તોય.
હમ એવું નથી, અમે ક્યાં કસરત કરી તો ઘડીક થાય ત્યાં ખંભો દુખે, ઘડીક થાય ત્યાં ગોઠણ દુખે, એવું બધું દુખ્યા રાખે.
હમ હમ તો હવે આપણે ફરીથી પાછા છે ને કાલથી સોમવારથી કસરત ચાલુ કરી દેવું. જો કે અત્યારે હું યોગા કરું છું, ખાલી હેવી વર્કઆઉટ નથી કરતો. અને સવારમાં હવે ચાલવા જવાનું ચાલુ કરવું છે. આ બાજુ મમ્મી છે ને કપડાં હકેલે છે, ત્યાં તમને છે ને જે હાડી આવી હતી ને અમદાવાદથી બતાવી દઉં. સોનલ અને રિશિવ બે હાડી બતાવવા માટે બે ગયા છે. રિશિવ, તારે હાડી બતાવવાની છે?
હા, ઋષિ બોલતો જાય ને હું ખોલતી જઈશ.
હે, એને હજી વાર છે બોલવાની.
હા ઋષિ,
કાલી જી વાર છે ને તાર બોલવાની. હા, બીજું ઈ કે લગ્ન આ હાડી શું કરવા આવી છે અમદાવાદથી, કે બીજા મહિનામાં લગ્ન છે અમદાવાદ, તો અમદાવાદ લગ્નમાં જવાનું છે. અને સૌથી પહેલા લગ્નની તૈયારી મને એવું લાગે રિસીવે કરી નાખી છે, બોલ.
સાચી વાત.
અને એને કાંઈ મેચિંગ બેચિંગ કરવાની ઉપાધિ નહીં, સાત આઠ કુર્તા સીવડાઈ નાખ્યા.
ઋષિ, હા એમ જ હોય ને, નાના છોકરા સીવડાય ક્યાં નાખે છે?
હે,
હજી નાખ્યા છે, સિવાય ને આવી તેથી હસે હશે.
એવું છે. હજી સીવા નાખ્યા છે ને, પણ
હા નાખ્યા, હજી કાપડ દે આવે છે, હજી તેને બાકી છે, હજી તો બધું બધું માપ તો લેવાઈ ગયું છે,
માપ લેવાનું બાકી છે, આનું લેવાઈ ગયું છે, ત્યાં તો વધી નહીં ગયો હોય મમ્મી. હે,
હમ મહિનામાં એમાં
પણ
મહિનામાં
તો બહુ ફેર ન પડે ને.
મોટા સીવડાવ્યા છે
એવું છે, થોડાક વાળી દેવાય એવા સીવડાવાય છે ને,
હા, બહુ ન.
એ રીતે રાખ્યું.
વાળીને પહેરાવાના. તો ચાલો ગાઈઝ, હવે હાડી બતાવી અને સોનલ છોકરાને હું કરવા એમ કરશો.
હા એ રીતે મોઢમાં જઈને તો ટીપી નાખ.
જો રિસીવને ટીપવાની વાત હાલે છે, નકરો મોઢામાં હાથ નાખે અને તેડો હોય ને એટલે સીધો વાકો વળી જાય, એટલે આપણે
એમ નહીં, આપણા નાક ઉપર એનું માથું ભટકે તો આપને તો વાંધો નહીં, પણ એને ને એને ભટકાવી દીધી, રોતા નહીં આવડે એમ.
આ રોતા નહીં આવડે. હાડી આવી છે અમદાવાદથી, જો બતાવો. આ ચારે હાડી છે ને એક હરખી જ છે, તો આપણે સોનલને પૂછવી કે ચારે હાડી એક હરખી કેમ છે?
એમાં એવું છે, એક હરખી સાડી આપણે હર્ષા બાબુ છે ને, આ લોકો વીડિયો બધાને ખબર જ હશે અમદાવાદ વાળા, એ લોકો અહીંયા વાના રસમ છે, કાનાના મેરેજ છે, તઈ બધાને એક હરખી સાડી છે ને, આ ઘર ચોળા લઈ દીધા છે ગ્રીન ને રેડ કલરના, અને વ્હાઈટ ચણિયા ઉપર ગ્રીન ને રેડ કલરના ચણિયા ઘર ચોળા પહેરવાના છે, તે પહેરવાનું છે.
હમ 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 વાના વસ અલા વાના રસમની દિવસે પહેરવાના એમ છે ને. તો જો આ વાના રસમની હાડી છે અને આ હાડી પહેરવાની છે ક્યારે?
આ વાના રસમમાં.
વાના રસમ અમદાવાદ ચૌદ તારીખે પહેરવાની થાય.
હમ ચૌદ તારીખે પહેરવાનું થશે ને તઈ આપણે.
પહેરશો તો એ લોકોને વિડીયોમાં બધા દેખાય જશે કઈ રીતે પહેરવી છે એ સાડી.
હા, ત્યારે ગાઈઝ તમને સાડી તો બતાવી દે બતાવી દેવું. હજી સાડીનું તો થઈ ગયું વાણા રસમનું, હજી મારા બ્લેઝરનું બાકી છે. સોનલને તો સણિયા સોળીને એવું ઘણું ખરું થઈ ગયું છે. મમ્મીની એની બધાની તૈયારી થઈ ગઈ છે. થઈ ગઈ ને મમ્મી તમારે?
હા, થઈ ગઈ.
ખાલી અમારે જ બાકી છે.
તમારે
હવે જોઈ છે અમે જોધપુરી ને બ્લેઝર ને એવું બધું છે પહેરવાનું, તો એ બધું સિલેક્ટ કરવા જાવું ત્યારે તમને બતાવશું. સૌથી પહેલા તો તમને છે ને આખી સાડી ખોલીને બતાવું કેવી સાડી છે, આ સાડીને શું કહેવાય ને એ બધું. આ સાડી શું કહેવાય?
આને કહેવાય ઘર ચોળા.
ઘર સોળા કહેવાય.
પેલા છે ને મમ્મીના સમયમાં આવા હતા ગમે આ લોકો પાનેતર કે એ લોકો પાનેતરમાં પહેરતા.
હમ
પેલા પાનેતર પહેર.
તો તમારે એવી જૂની સાડીઓ નહીં પડી હોય?
મારે નહોતું આવ્યું આવું.
તમારે નહોતું આવ્યું, મમ્મી વખતે આવું નહોતું આવ્યું.
માન હમ
તો જો ગાઈઝ, મસ્ત મજાની રેડ અને ગ્રીન સાડી છે. અને આને શું કહેવાય, વચમાં ભરતકામ કર્યું કે શું કહેવાય?
આ એમ્બ્રોઇડરી વર્ક છે.
એમ્બ્રોડરીના મશીનમાં જો આવી બધી સાડી બને.
હમ મસ્ત છે.
સુરતમાં તો અત્યારે સાડીઓનો બહુ ક્રેઝ છે.
અને જો આ રીતે આ છે અને આ ગ્રીન બ્લાઉઝ.
હમ બ્લાઉઝ અલગથી આવે એમ ને?
હા, બ્લાઉઝ અલગથી આવે.
તો ગાઈઝ, એક વાત ઉપરથી યાદ આવી ગયું, મેં એક જગ્યાએ એવું વાંચ્યું હતું કે પેલાના નાના છોકરા હતા ને, રોતા હોય અને એવું બધું હોય ને તો માના પાલોમાં છોકરા રમતા રમતા ને મમ્મી
ગામ ખોળામાં ઉતાવળે આમ ઓઢાડી દે, છેલ્લે ઓઢાડી દેતા એમ.
ઓઢાડી દે ને એવું બધું કરતા, બરોબર?
હા
તો અત્યારની બાઈ તો જીન્સ પહેરે છે, તો પાલવમાં કેમ રમવા જવું?
હા, એ તો એમને ખોળામાં રમે, બીજું તો ખોળામાં રમે એમને.
હે, એ કે જે પાલવની હૂંફ મળતી એ હવે અત્યારના છોકરાને ન મળે.
હા, એમ ઓઢાડી દેતા, આમ હાડી ઓઢાડી દેતા.
હા, હાડી ઓઢાડી દેતા ને હાડીમાં રેમારે.
અત્યારે પાલો પેલા પાલોના પણ ઓલાથી રમતા ને હવે ફોન થી રમે છોકરા, એટલે જીન્સ પહેરવા માંડ્યા.
હમ હા, હવે ફોનથી રમે એટલે જીન્સ પહેરવા મળ્યા. અને આ હાડીઓ બધી છે ને
આ છોકરો કેમ રમે છે?
ઓઢાડ ઓઢાડ હાડી ઓઢાડ રીસીને.
તારી વાગે ને
હા, સતારી વાગે નહીં હો.
લે.
એ તમને મોઢામાં નાખવાની, એને કઈ બીજી કઈ ખબર નહીં પડે. હાથમાં આવી એટલે સીધી મોઢામાં. શું છે રીજી? હે,
એમ નહીં બોલે, એકલો
હમ
કેમેરો એકલો એકલો રેમાં રાખે, કેમેરો સામો આવે ને એટલે બોલતી બંધ થઈ
એકલો જ.
હવે પછી એને હુવાનો ને એવો બધો ટાઈમ થતો હતો ને એટલે બધું ભેગું થાય.
જાય. તો ચાલો ગાઈઝ, આ હતી ઘર સોળું. તમને કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો.
હમ અને આમાં ચાર સાડી છે ને, આ મમ્મીની, મારી, રાધિકાબેનની, સંગીતા ફઈની, ચાર ચારેયની સાડી છે.
હમ હમ ચારેયની છે. હવે આને આગળની પ્રોસેસ બ્લાઉઝ ને એવું સીવડાવવા નાખવાની છે ને.
આ બ્લાઉઝ સીવડાવવાના એટલે જ અગાઉ એ લોકો મોકલેલી છે.
હમ રોંઢાના પાંચ અને જો રોંઢાના ટાઈમે છે ને લગ્નમાં જવાનું છે ને, આ લોકોએ નાસ્તો મગ્યો છે. તો ચાલો નાસ્તામાં હું છે ને બતાવું. તો આલુપુરી છે, પણ દર વખતે જ્યાંથી લાવીને એ આલુપુરી નથી મળી. મમ્મી, તમને ભાવશે આલુપુરી?
લાવો એ પેલા, આ
એ
હે
તો એટલે અલગ છે.
રાખવાનું હોય,
હે નહોતી ખાવી ને તમારે?
આ તો
રાખવાનું હોય.
ટેકો
અલગ છે.
ભાઈ એમ નહીં નહોતી ખાવી ને?
કરવાનો હોય.
એક ચાકી લેવાની હોય.
એ ભાળે એટલે મન ગળી જાય.
આ મન ગળી જાય. જોકે મારે તો એક પૂરી જ ખાવાની છે. બે ડીશમાં બધા લોકો કેટલા જણા?
એમ નથી, આ તો અલગ છે પણ આવ ઓલા આપણે જ
પાંચ લોકો. હે,
દુકાને લાવ્યો તો અલગ હોય.
ન લવાય.
ત્યાં બંધ થઈ જાય, રવિવારે બંધ હોય એટલે આ અલગ છે. આમાં પીળી સેવ, એટલે આમાં લાલ સેવ આવે, ઓલામાં પીળી સેવ આવે.
ના, હારી આવે આ.
તો ચાલો પૂછું કેવી લાગી?
સારી છે ખાવામાં,
હમ
ખાવા દે. હા, સારી છે.
સારી છે.
ઓલા જેવી તો ન જ હોય ને તોય.
એમ મને સારી લાગે.
મમ્મીને જો આ ભાવી અને એવું છે. ચાલો આલુ પૂરી ખાઈને આપણે હવે થોડીક વાર વરઘોડામાં જવાનું છે. કાલના વ્લોગમાં બધા લોકો એમ કોમેન્ટ કરતા કે સંદીપભાઈ તમે લગ્નમાં જાઓ પણ વિડીયો કેમ નથી ઉતારતા? તો ગાઈઝ રાસ ગરબા હોય એમાં કોપીરાઇટ લાગે અને ઘણી જગ્યાએ ઝાઝા છે ને ડીજે જ હોય, એટલે ડીજેમાં કોપીરાઇટ લાગે, એ વિડીયો આમાં પાછો એડિટિંગ કરવામાં બહુ ટાઈમ લાગી જાય ને એવું બધું હોય એટલે આપણે નથી ઉતારતા. બાકી આ બાજુ રિસીવ જો એકલો રમે છે. રિસી શું ખેલશો? કરાવું છે ટાટા રીચીભાઈ? હા આવું છે. હા હા તો ચાલો ગાઈઝ હવે મળીએ તમને સાંજે મેરેજમાંથી આવીને. સાત વાગવા આવ્યા છે અને હજી છે ને રિસીવ સૂતો છે. અમારે મેરેજમાં જવાનું છે, હવે ક્યારે જાય ને વિચાર છે. જાગે પછી એને ખવડાવીને જવાનું છે એટલે સાત વાગી જાય એવું થાય. જો લગ્ન પછી છોકરા થાય ને એટલે મેરેજમાં ટાઈમે ન જઈએ. કે હું કેવું તારું?
એ તો એમ જ છે, એ તો ખબર જ છે ટાઈમે ક્યાંય જઈ ન એક અને માણસોમાં નથી કહેતા તમે ભળી ન એક છોકરા હું આમ વધારે જોવે ને તો રોવે હતા ને વધારે, એવું છે બધું.
હે મેં કીધું આપણે સાડા છ તો નીકળી જાવું. હમ કાલ તો એવો કઈ વાંધો નહોતો આવ્યો, લઈ ગયા હતા એટલે.
કાલ તો વાંધો નથી, એવું નથી જવાનું. આજ વરઘોડો એ લોકો કાઢવાના હતા તો આપણે ત્યાં કઈ જરૂર નથી. એની અત્યારે નીંદર થઈ ને તો આપણે પછી કલાક બે કલાક ત્યાં રમીએ છે એમ.
હા પછી અમારે નવ વાગ્યા લગી બેહવું હોય ને તો બેસી ગયું, એટલે અત્યારે અમે થોડાક લેટ જવાના છીએ. જો આમ ગયા છે ને હવે ઘરે આવી ગયા છે ને જો આ બાજુ આ ભાઈને આપણી સામું જ જોવે. હું છે લીજી તારે? હે હું છે? રબડી પીધી તે?
હા હો કે રબડી પીધી.
ગાઈઝ જમીન વહી આવ્યા છે અને આજે લગ્નનું વહેલા વળાવવાનું મુહૂર્ત છે. બધી જગ્યાએ એવું લાગે છે. ઘણી જગ્યાએ રસ્તામાં આવતા હતા ને જાન પવણી ઘરે આવી ગઈ હતી મમ્મી.
લે તે બહુ વહેલું નવ વાગ્યા ને.
આ ઘણા ઘણી જગ્યાએ વહેલું હોય છે.
હા
સેલું સેલું કદાચ દસ વાગ્યાનું છે.
હા સહેલામાં સહેલું દસ વાગ્યાનું હશે.
આ લોકોને દસ વાગ્યાનું છે.
હા તે માંડવે વહેલા જ આવી ગયા તા ને જો.
હા, પણ ફેરાય પૂરા થઈ ગયા ને જમાઈ ગયો, ખાલી બસ
તો
છે વળાવાનું.
ઓલું જ રહ્યું છે હવે. હા.
તો ચાલો ગાઈઝ એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કરી પહેલા કરી દેજો. Thank you for watching, bye.